મારા ભાઈ વિશે કઈ બોલતા નહીં.
શું તારા ભાઈ વિશે ના બોલું?
તરત મારો ભાઈ આવ્યો, તરત મોઢું બગાડ્યું.
ઓન ને ફોન, ઓન ને ફોન, ઓન ને ફોન તારો ભાઈ. અને મારો ભાઈ તે આજ આવે ને ઠેઠ કાલ આવે.
લો, આને તો એમ કે 12 મહિનાનું કીધું. મારો ભાઈ ઓનને પર, ઓનને પર એટલે હાવ નજીક. અને મારો ભાઈ તો આજ આવ્યો હોય તો ઠેઠ કાલ આવે. એટલે તમને એમ કે ઠેઠ 12 મહિનાનો, મારો ભાઈ 12 મહિને આવે એમ. અને બીજી એક તમને વાત કહેવાની છે.
કેમ?
હા, હમણાં તમે આપણે વેવાઈના ગયા હતા ઘરે?
ઓય.
તો વેવણ મને ઠપકો આલતા હતા.
શું વળી ઠપકો આલતો?
મને ઠપકો આલતા હતા.
શું એવું મેં કઈ કરી જ નહીં, શું ઠપકો આલે? તને કઈ કીધું હોય તો કે.
લો, વેવણે એમને એમ નહીં ઠપકો આલ્યો. તમે શું કર્યું તી કોને?
મેં તો કશું નથી કર્યું.
વેવણ એમને એમ કહેતા હશે.
ઓહો. એ તો ઘણા દાડે ગયો વેવણના ઘરે. તે શેઠે ભારી ગયા. ઓહો, અમારા વેવાઈ આવે ને.
હા.
એ પછી મારે રાત નતું રહેવું, પણ રાત રાખી.
હા.
અને પછી રાતે રાતે ચૂલી.
થૂલી રાંધી.
હા.
હોય.
અને પછી રાતે પ્રેમથી ખવડાય ખવડાય કર્યું, ઘણા દાડા એમ કહેતા ને.
તમને બધા પ્રેમથી ખવડાવવા વાળા જકે જ્યાં જવાય અહીંયા વેવણે જ્યાં તો વેવણે પ્રેમથી ખવડાવી. અને થૂલી.
હા.
કેવી બનાવી થૂલી?
થૂલી તો વાત જવા દે.
એટલે અમે બનાવવા એની સારી લાગતી?
ના.
એ આ પારકો ખાધો હોય ને, એમને ઘરે નહીં સારું લાગે. પારકો ખાધેલું હોય ને, પછી શું થઈ કહો?
હા, થૂલી ખવડાવી હતા અને પછી સાસ પીવડાવી.
હા?
સાસ.
સાસ પીવડાવી.
અને પછી એક ગાદલું પથર્યું.
હોય.
ઉપર એક ધોવો પથર્યો. અને ખાટલો પથર્યો, હેઠે હતો ખાટલો. અને રાતે મને હોણું આવી ગયું.
તે ખાંડીલા ઉપર શું લેવા ખાટલો રાખ્યો તો?
ભાઈ તો વેવણને ખબર ને, મને શું ખબર? મને ક્યાં ખબર હતી કે ખાટલા કે ખાટલો.
પણ જોવાય તો ખરું નહીં.
ભાઈ, એક વેવણના ઘરે કઈ જોવાતું હોય છે? આપણે તો ખાટલો ઢાળે અહીંયા હુવાનું જ હોય ને.
તો કે ખાંડીલો ભર્યો ને તમે તો મેં બીજું નવું આપ્યું.
એ તો રાતે હોણામાં આવી ગયો ને, તે સિરીક બગડી, તો બગડ્યો અને ખાંડીલો ભરાણો. અહીંયાથી રેલો ગયો ને તે ભાદરમાં પોગ્યો. સવારમાં જે અહીંયા જતા હતા ને છોકરા ભણવા, તે ચાર પાંચ લપટી ગયા ને એમાં હાથ પગ ભાગી ગયા. તો એમાં તો કે તમે શું કર્યું? શું કર્યું પેલા એમાં?
ઓહો, મારા બાપ. હવે આમ જુઓ, એ હોણી ગયા, હોણી ગયા, એમાં તો કેટલું બધું થયું. એક સિરક બગાડી, બે ગોદડા બગાડ્યા, અને ઉપર હતો ધાબરો, ઈએ બગડ્યો, હોહરો નેચે હતું ગાદલું, ગાદલા હોહરો થઈને ખાટલામાં, ખાટલા નેચે હતો ખાંડીલો, અને ખાંડીલો ભરાણો ને પાછો ખાંડીલો ઉભરાણો. તે એમાં રેલો નેહર્યો ગામ હોરો. અને ગામના છોકરા નેહારિયા ભણવા જતા હતા ને, તે ગામના છોકરા બચારા લપસીને પડ્યા. આટલું બધું કર્યું, તમે બાકી શું રાખ્યું?
ભાઈ, એમાં એટલું એમાં શું કરી નાખ્યું મેં?
હવે તાર જાઓ તો બીજી બધી વાત નહીં. તમે હવે માનો એમ તો શો નહીં કે મારો બરોબર, એટલે તમારી કંઈક મને એવું લાગે છે કે તમારી એ દાનત હવે બગડતી હોય એવું લાગે.
મારી નહીં, તારી બગડે છે.
ના, મારી નહીં. તો તમે ચાંદના લીલા પીલા ડોરા તમે કાઢો મારા સામે, એટલે કઈ એવી મને બીક નહીં લાગતી હો.
તું ચાલ નહીં લીલા મારા ડોરા કાઢે મારા સામે, તો મને કઈ બીક નથી લાગતી તારે.
એવા ડોરા બોરા નહીં દેખાડવાના, એ માપમાં રહી જવાનું.
તો તારે માપમાં રહી જવાનું,
તમે તો કહેતા હતા ને તું કહીશ એમ હું કરીશ.
પણ ડોરા કાઢે એમ તો ના સહન થાય ને.
સાચી વાત છે.
હે થાય?
થાય.
હા,
તમારા ગામમાં ભાઈ ભાઈડાના રાજ ચાલે કે બૈરાના રાજ ચાલે?
આયડાના.
ભાઈલા ના
ભાઈડાના રાજ ચાલે.
આ ચા અમારા ગામના તો બહાર છે તમે તો.
પણ આવા ને આવા આવે તો આ શીખવાડે ને ગામ મેં.
એ વાત સાચી.
તમ તમારે નહીં પીવાનું ઘરે જઈને.
અમે તો બી ના ભાઈ, કોઈ નથી હાલતું અત્યારે.
બીજું શું વળી? હા તારે અરે એ તો થઈ પડે,
તમને મળી લે, તમને મળી લે, અમને કોઈ નહીં હાલતું.
તમને કોઈ નહીં હાલતું.
ના હાલે,
સાચી વાત છે. હસો ભાઈ કેટલા ડાયા હે, એમને વહુને કોઈ દી ધોકારો ના દે. અને એ તો બહાર ખાઈ આવે લોજમાં એવું હોય તો.
ના દેવાય. હા, લુગડા ધોઈ નાખીએ અમે તો.
પણ કોઈ દી ભાભીને તમે હેરાન કરો હો?
નહીં, ના કરાય ને.
હે? અને તમે તો હમણાં શીખર શું કના રોવાડે ચડ્યા હો?
કોઈને રોવાડે નહીં
ના રે ના, મને લાગે કંઈક નશો કરો હો શું? જ્યારે જુઓ ત્યારે મારા ઉપર ખીજાતા જ હોય, ખીજાતા જ હોય. એમ તો કઈ હું એ જાવર ભાવર નહીં, સમજી લો. તમારા મનના કોણ ડોરા દેખાડો ને સટિયા દેખાડો ને, એમ કઈ મને બીક નહીં લાગતી.
તો કઈ મને નહીં બીક લાગતી તારે.
50 રૂપિયા રામ ભરોસે મળી આવે છે. બોલ શ્રી બહુચરે માત કી જય.
અલા બાજા લે બાજા, જા પોલીસ વાળા.
પોલીસ આવશે નહીં આવે.
અલા, જતા ના રે પોલીસ વાળા પાછા.
હડકાયો શું થયો હે? હડકાયો તારી માને બટકું ભરી ગયો. હડકાયા થયા હે, હડકાયા. હવે તો
હડકવા આપડે અમને હડકવા
અને હડકા ઉપડ્યો હે,
બટકું ફરી ગયા બટકું.
બટકું ભરી ગયો મને. આમ જો
તું ચાંદના બટકા ભરીની ખબર તને?
અને આ જુઓ તમે, મને ગોળ પાડી દીધા.
બોલો, એ મોતીભાઈ, ધોતિયાનો શેડો ક્યાં હતો કે?
બે દંતારીઓ મારી, બે દંતારીઓ મારી. જુઓ તમે, જુઓ તમે. ના, એને પડતો જ કરો. એને તમે હાલ હાલ ઉપાડીને પસરતો કરો, એને પસરતો કરો.
હા,
અને એલા હે ચિયાનો.
જય સીતારામ.
અને એ સાહેબ, કોકના બૈરાને ભેળ ભેળ દેવા માંડો હો, લગે આમ વિચારો કોક નહીં. Row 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 row.
અમે કોઈ અમારા બૈરા પર હાથ નહીં ઉપાડ્યો અને તમે આયા જતા એમ કે શાંતિ રાખો.
ચાલુ જ છે કામ. આ આવો ને, જોવું હોય તો
આયા એવા કોકના બૈરાને લો.
અમારા કોઈ દૂધ અમારા કોઈ લાભ નહીં આવે. આ બેને ફરિયાદ કરી હતી એટલે આયા.
આવો આવો,
અને ખબર છે કેમ આવવું પડે તમારે?
તમે આવો.
કતી ફરિયાદ શું તારી માં
તારે શું કરવા ફરિયાદ કરવી પડે?
હારું, તારી મેલ વાળો.
દાવો તો ભરો ભડવે રાખી.
દાવો તો આ ગધાડો તને ના રાખતો દાવો આના ઉપર આના ઉપર શું કામ ફરિયાદ કરી એમ કહું?
હવે મહિનો મારા ફેરી નહીં અને એમાં દાવો ભર્યો. હવે તારે ચાલે 100 100 મહિના લઈ તું દાવો ભરે છે.
અમારા બેનું નામ લખાયા હે?
તું એવું જોતો નહીં, બબે રાખીને બેઠો તો.
અત્યારે તું એ ચા ઉઠવું હોય આને લઈને આવ્યો, તારે નહીં શું કહે કલાક
પણ બધા આખા ગામડા તારે ટોરલ, તને તો ખબર પડી પડે ને.
વિચાર કરો, ઓલા ગાંડા કોઈ રાખતા નતા અને આને લઈને આવ્યો.
હવે ઓલા ગાંડા નતા રાખતા ને તો લઈને આવ્યો આને. તારે આ બેઠા પણ પૂછી જો, આમ નહીં તાકતા.
એ મારા થા મારા આ તાજો મારો
આ બીજો ભીખો બેઠો જો. તારે તારે જો તાકે હે શું અપાડી દે? આ તારા ઉદય અભરેલી હે, ચોથો હે, તારે મરાઈ નાઈ હે.
ઓય આ પાડી દીધી.
હે ઓહો હો, ઉપરાણું લે. અમાર તોય હારી ના જોઈ હોય તો તમે કશું નહીં.
રાખો
અને આને ઉપાડીને પસાડો.
પછાડો.
મારું તો એ જ કહેવાનું હોય, આને ઉપાડીને તમે પરચો કરો તો જ હું.
આને તો જીવો પીલે એમ પીલી નાખું. એ ખપાટને તો હું જીવો જીવો પીલે એમ પીલી નાખે. અને સાહેબ, ફરિયાદ ફરિયાદ હવે રદ કરો, જે જોતું હોય તમારે બોલો, પતી જાય. આવતા નહીં કોઈ દી. અમારે ઘર ઘરના વાતમાં કઈ હોય નહીં, તમે દોડે આવો. એ અરજી પાછી ખેંચી લે,
ખેંચી લ્યો.
અરજી પાછી ખેંચાવો.
ખેંચ લે, આલે ખેંચ લે ને. કોકના ઘરમાં ગજિયા કા કોકના આદમી ફોવડાવી શ્રી રાજ
તો પેલા શું કરો લાયક પાસે ફરજ્યું કરો હન લાભ
તું તૈયાર થઈ હતી.
દિયા તો લાયા તાર થઈ ને એમને એમ થઈ.
તારે તો હું નહીં તો બીજો કોઈ લેવાનો, એમાં શું તારે ગરજી ખોટી કરવાની હોય?
સાહેબ, સાહેબ, તમે આંભળો વાત, આંભળો કોકની વાત આંભળો, એમને તરત દેવા માંડો હો.
આ સાહેબે મને લાગે હવે ખાવા દ્યા લાગે છે.
કટુ કાકાને મારો ને બે, કટુ કાકાને દો ને બે, હટકાવો ને, વાત કરો હો. બસ એમને નહીં મારવાના તારે. જો
હા
આ આયા હે ફરિયાદમાં, પણ ચારે કોને થઈ જાઓ આપણે અને સમજી જાઓ, હે ઘરનો કજિયો આપણે પછી ટંટો મટાડશું, પણ પેલા પોલીસ વાળા કોઈના ઘરે ના જાય એવો કરી નાખો.
બરોબર.
થઈ જાઓ ત્રણેય બાજુ.
આવ આવ, જરા હમી જાશે એવો ને જોશે.
કોઈ એવો ને એવો જોશે. તારા માના તારા હે ઘટી જા, એવો ને એવો હતો એવો ને એવો લાવી દે.
લાજે.
એ આ તારી નાડે ઘટ્યા જા, લાવી દે. જા, જેવો હતો એવો ને એવો લાવી દે.
એ મારા ઉપર દે છે તે આમ કર્યું. જો એ આ જોયો ને, પોલીસ વાળા આને સંપર્ક કરી લીધો.
હવે પણ તાકાત આની.
વિચાર કર હવે, વિચાર કર, વિચાર કર.
એ તો પોલીસ વાળા નંબર ચાહી લાવી, પોલીસ વાળા નંબર ચાહી લાવી, ચાહી લાવી હતી. પોલીસ વાળાના નંબર રાખે તું. અને પોલીસ વાળા હારા, આના તરત તારો ફોન જાય એટલે તરત આવે. તારી રાંડે જ કાઢ્યો હે, જેવો હે ને એવો ને એવો લઈ જા. બાતમ બાત આવો.